રોજિંદી મજૂરી કરી પેટિયાળું રાખતા કામદારોના પરિવહન માટે કંપનીના કોન્ટ્રાક્ટર દ્વારા સુરક્ષાના લઘુત્તમ ધોરણોનું પણ પાલન કરવામાં આવતું નથી. ટ્રાફિક નિયમો અને શ્રમ કાયદાનું સરેઆમ ઉલ્લંઘન કરી ક્ષમતા કરતાં વધુ મજૂરોને વાહનમાં ભરવામાં આવે છે. જોકે આવી સ્થિતિમાં વાહન પલટી જાય કે અન્ય કોઈ અકસ્માત સર્જાય તો મોટી સંખ્યામાં જાનહાનિ થવાની શક્યતા રહેલી છે. માનવ સુરક્ષા ગંભીર જોખમ વચ્ચે આ પ્રકારનું પરિવહન લાંબા સમયથી ચાલતું હોવાથી આક્ષેપો થઈ રહ્યા છે. તેમ છતાં સ્થાનિક વહીવટીતંત્ર કે પોલીસ દ્વારા હજુ સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયા બાદ હવે લોકોમાં પ્રશાસનની બેદરકારી સામે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકો અને જાગૃત નાગરિકો દ્વારા માંગ કરવામાં આવી કે આરટીઓ વિભાગ દ્વારા આવા જોખમી વાહનોનું રજિસ્ટ્રેશન રદ કરવામાં આવે, પોલીસ તંત્ર દ્વારા જવાબદાર વાહન ચાલકો અને કોન્ટ્રાક્ટર સામે ગુનો દાખલ કરવામાં આવે, કંપની માલિકોને શ્રમિકોની સુરક્ષા, અવરજવર માટે કડક સૂચનાઓ આપવામાં આવે. હવે જોવાનું એ રહે છે કે આ વાયરલ વીડિયોના આધારે સત્તાવાળા જાગે છે કે પછી કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોવામાં આવે છે.